સમગ્ર દેશમાં નવરાત્રીનું અનેરું મહત્વ ધરાવતા GUJARATમાં આ પર્વનો અલગ જ ઉત્સાહ જોવા મળે છે. આ પર્વ શરૂ થવાને આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે. આ પર્વ હિન્દુઓ માટેનો મહત્વનો તહેવાર છે, ત્યારે થાનમાં રહેતા માટીના ગરબા બનાવવાની કળાના જાણકાર કાળુભાઈ મોકાસના છેલ્લા 15 વર્ષથી માટીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને ગરબા બનાવે છે. જેમાં ગરબા બનાવવાની પ્રવૃત્તિમાં જોડાઈને અલગ અલગ ડિઝાઇન તેમજ ગરબાને પેઇન્ટ કરીને રંગ કરવો, તેને ડિઝાઇન કરવી, તેને ફિનિશિંગ કરવું, બધું જ કામ કરે છે અને તેનું વેચાણ પણ કરે છે. આ ગરબો 3 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ગરબા હોય છે, જેની કિંમત 15 રૂપિયાથી 200 રૂપિયા સુધીની છે. એક ગરબાને સંપૂર્ણ તૈયાર કરતા 35થી 40 મિનિટ જેટલો સમય લાગે છે. ગરબા બનાવવા માટે આવતા કારીગરોને આ ગરબા બનાવી વેચાણથી સારી આવક મેળવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર નવરાત્રીની સિઝનમાં 1 લાખ જેટલા ગરબા બનાવીને તેનું વેચાણ કરતા હોય છે. મહત્વનું છે કે આ ગરબા રાજ્યના વિવિધ જિલ્લામાં જાય છે. નવરાત્રીના 9 દિવસ ઘણા લોકો આ ગરબો ઘરની અંદર સ્થાપન કરે છે, તેમજ શેરીની ગરબી તેમજ મંદિરમાં પણ આ ગરબાઓ મૂકવામાં આવે છે.
સુરેન્દ્રનગર જિલ્લા થાનગઢ તાલુકો અને થાનગઢની અંદરથી હું જીતેન્દ્રભાઈ વાસુદેવભાઈ જોશી ગરબા વિશે આપણને ટૂંકમાં સમજાવવા માગું. ગરબો એ અપભ્રંશ થઈ ગયેલો શબ્દ છે. મૂળ એનું નામ ગર્ભદીપ, કે જે માટીનો ઘડો છિદ્રવાળો હોય એની ઉપર એની અંદર દીવો મૂકી નાની બાળાઓ પોતાના મસ્તક ઉપર મૂકી અને શેરીઓમાં ઘૂમે છે ગરબા લઈ, માતાજીનું સ્વરૂપ લઈ, અને એ ગરબો ચોકની અંદર ગરબો મૂકી અને માતાજીના ગરબા પણ ગાય છે. અને આ નવે નવ દિવસ નવરાત્રિની આપણે ઉજવણી કરીએ છીએ. અને આ ગરબાનું મહત્ત્વ એટલા માટે છે કે માતાજીએ જ્યારે મહિષાસુર નામના રાક્ષસનો વધ કરી, આસુરી શક્તિનો નાશ કરી અને દેવી શક્તિ પ્રજ્વલિત કરી, ત્યારથી પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થમ, પંચમમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયની, સપ્તમ કાલરાત્રિ ચ મહાગૌરીતિ ચાષ્ટમમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગામ પ્રકૃતિદા. આ રીતે માતાજીએ નવે નવ દિવસ અલગ અલગ રૂપ ધારણ કરી અનેક રાક્ષસોનો સંહાર કરી, આસુરી શક્તિનો નાશ કરી, દેવી શક્તિ પ્રજ્વલિત કરી. ત્યારથી આમ તો આ 13મી સદીથી ગરબાનો નવરાત્રિ ઉત્સવ ચાલ્યો આવે છે. ત્યારથી આપણે નવે નવ દિવસ માતાજીની ઉપાસના કરી.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.